અમદાવાદમાં અવાવરું અને એકાંત જગ્યાએ બેઠેલા લોકોની કે રાહદારીની મોબાઈલ, રોકડ જેવી વસ્તુઓ લૂંટતા ચાર શખ્સને પોલીસે ઝડપી લીધા છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારમાંથી લૂંટ ચલાવેલા કુલ ત્રેવીસ જેટલા મોબાઈલ અને અન્ય મત્તા મળીને કુલ રૂપિયા સવા લાખથી પણ વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. અમદાવાદમાં છૂટક મજૂરી કામથી ગુજરાન ચલાવતા અને રાત્રે એકલ દોકલ નાગરિકોને છરીની અણીએ લૂંટી લેતા મૂળ રાજસ્થાનના શખ્સોને સરખેજની જાબાઝ પોલીસે ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી જુદી જુદી કંપનીના કુલ ત્રેવીસ જેટલા મોબાઈલ પણ મળી આવ્યા હતા. આ ચારેય આરોપીઓ મૂળ ડુંગરપુર, રાજસ્થાનના રહેવાસી છે. માત્ર વીસ થી બાવીસ વર્ષની ઉંમરના આ ડફેર છૂટક મજૂરી કામ, લગ્નમાં કેટરિંગમાં મજૂરી જેવા કામ દિવસે કરી લેતા હતા અને રાત્રે ભટકતા ભટકતા શિકાર શોધતા હતા. સરખેજ પોલીસે ઝડપેલા તમામ મોબાઈલના આઈએમઈઆઈ નંબર ટ્રેસ કરવાના શરૂ કર્યા છે. ઝડપાયેલા ચારેય આરોપીઓએ પોતાના ગુનાની કબૂલાત કરી છે. હવે પોલીસ એ દિશામાં તપાસ કરે છે કે આ ગેંગમાં માત્ર ચાર જ શખ્સો છે કે અન્ય કોઈ સાગરીતો પણ સામેલ છે. પોલીસ સામે એ પણ પડકાર છે કે ડુંગરપુર, રાજસ્થાનમાં તેમના નામ
સર, તાજેતરમાં એક લૂંટનો બનાવ બનવા પામ્યો હતો. કઈ જગ્યાએ લૂંટનો બનાવ હતો, કેટલાની લૂંટ હતી અને કેટલા આરોપીઓની ધરપકડ?
તેર તારીખના રાત્રે સાડે બારથી એક વાગે વચ્ચે સરખેજ પોલીસને એક મેસેજ મળેલ હતો, જેમાં ત્રણ મિત્રો સંદીપ વિજયસિંહ રાણા, અનમોલ શર્મા તથા અજય કુમાર રામ આ એલ્યુઝિયા હોટલના વેટર છે. એ એલ્યુઝિયા હોટલથી નીકળેલ અને એસપી રિંગ રોડને બાજુ સર્વિસ રોડમાં કાવેરી બિલ્ડિંગની સાઈડમાં એક હેર સેલૂન છે, ત્યાં બેસેલા હતા. આ દરમિયાન એક બજાજ પ્લેટિના બાઇકમાં ચાર અજાણ્યા ઈસમ એના સાથે ઝાપાઝાપી કરેલ હતી અને એક આમાંથી એક ઈસમને છરી મારેલ હતી, જેમાં છરી મારેલને પછી એક સેમસંગ કંપનીનો મોબાઈલ અને રેડમી કંપનીનો એક મોબાઈલ અને બસો રૂપિયાની લૂંટ થયેલ હતી. એમાં ખૂબ જ ગંભીર એ મેટર હતા, તો સરખેજ પોલીસ તરત જ ફરિયાદ દાખલ કરેલી હતી, જેમાં જૂનો ત્રણસો ચોરાનવે અને થ્રી નાઇન્ટી સેવન જો કે લૂંટ વિધ ઈજા અને મૃત્યુ નિપજાવેને ઈરાદાથી લૂંટની કલમમાં ફરિયાદ દાખલ કરેલ હતી અને તરત જ ચાર જેટલી ટીમ ગોઠવેલી હતી અને સોથી ઉપર કેમેરા જોયા હતા, જેમાં ખૂબ જ સારી મહેનત કે પરિણામ ચાર આરોપી એમાં અટક કરેલ. ગઈકાલે મહમ્મદ મહમ્મદપુરા બ્રિજ નીચેથી એ અટક કરેલ કરેલ છે, જેમાં એક છે હર્ષ જીતેન્દ્ર શર્મા, ઉંમર વીસ વર્ષ, એ રેપિડો બાઇક ચલાવતો હતો, એમને એમની બાઇક હતી. બીજો પ્રહલાદ વર્મા હતો, બાવીસ વર્ષની ઉંમરથી છૂટક મજૂરી કરે છે અને ત્રીજો સુનિલ મીણા, બાવીસ વર્ષ, પેલેડિયમ મોલમાં એરો શોરૂમમાં નોકરી કરેલ છે અને ચોથા આશીષ બંકર, બાવીસ વર્ષનો, વેટરની નોકરી કરેલ છે.
એમાં એમાંથી પૂછપરછમાં ટોટલ એકવીસ એકવીસ જેટલા મોબાઈલ રિકવર થયેલા છે, જેમાં એકવીસ મોબાઈલ, એક પ્લેટિના બાઇક અને દો છરા છે. એ બધું પૂછપરછ ત્યાંથી સાત જેટલા આપના ઇન્સિડન્ટ કબૂલા છે અને વધુ પૂછપરછ અત્યારે ચાલુ છે.
સર, કયા કારણોસર આ ચોરીના રવાડે ચડ્યા હતા? કારણ કે નોકરી બી પણ કરતા હતા, તેમ છતાં બી આ લોકોનું આ પ્રકારનું કૃત્ય.
ચારો મિત્ર જ હતા અને ચોરીના આપને ઇકોનોમિક ગેઇનને રીતે કે કોઈ સારું બીજો કોઈ નોકરી સિવાય આપના આર્થિક લાભ થઈ જાય એના માટે એ ચોરીનું એક ગેંગ બનાવેલી હતી અને એના ત્રણ ચાર માસથી એની એક્ટિવિટીઝ ચાલુ હતી.
સર, આરોપી ક્યાંના હતા, ક્યાંના રહેવાસી છે અને આમની ઉપર અગાઉ કોઈ ગુના છે દાખલ?
અહીંયા તો એ ચાણક્યપુરીમાં રહેવાનું છે એમનું, પર મૂળ ડુંગરપુર રાજસ્થાનના નિવાસી છે બધા.
આગળ સાહેબ, હવે કઈ દિશામાં તપાસ કરવામાં આવશે? કારણ કે સંખ્યાબંધ મોબાઈલ કબજે કરવામાં આવ્યા છે, અન્ય કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ એ બાબતે?
એકવીસ જેટલા જો મોબાઈલ રિકવર થયા છે, એમની કોણ કોણનો મોબાઈલ છે અને જુદી જુદી ઘટના ક્યાં કોઈ એફઆઈઆર દાખલ થયેલી છે કે કેમ, એ એ દિશામાં તપાસ કરવાની છે.
Rasmin Sondarva, News for India, Ahmedabad.